हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के 10 और देखो ब्लॉग स्टार्ट कर दिया है, सब काम निपटा लिया है और अभी शुरुआत करेंगे रसोई खाने की, क्योंकि थोड़ा बहुत काम तो अभी बाकी है, लेकिन वो दोपहर के बाद करेंगे। और देखो कितने बादल छाए हुए हैं, लगता है बारिश आने वाली है। और आज है ना कपड़े भी थोड़े मैंने धो दिए हैं और थोड़े से रह गए हैं, तो वैसे तो बाद में इसको धोएंगे क्योंकि पूरे दिन कितने कपड़े धोते रहेंगे। अभी क्या है कि मैं जब पूरा काम कर लेती हूँ ना तो बाद में नहाती हूँ, पहले नहीं नहा लेती हूँ, अच्छा नहीं लगता है। तो ऐसा है, आज तो गेहूं का काम भी करना है। और यहाँ पे देखो मेरे बिल्ले के पौधे पे नए नए पत्ते आने लगे हैं, देखो मस्त मस्त। ये 2 वाला है, 5 वाला निकले तो अच्छा है। और ये है टमाटर, तो इस पे पानी लगा देते हैं थोड़ा बहुत, पानी थोड़ा लगेगा ना तो सही रहेगा। तो ब्लॉग में आज बने रहिए, मज़ा आएगा ब्लॉग में। और पूरा ब्लॉग मेरा वॉच करना गाइस, एंड तक आपको बहुत मज़ा आएगा, બરાબર। તો વિડીયોમાં જોડાયેલા તમે રહેજો, બરાબર। અને ગુજરાતી છું ને ગુજરાતી તરીકે મને સપોર્ટ કરજો, બરાબર। હિન્દી બનાવીએ ત્યારે તમે એમ કહો કે હિન્દી શું કામ બનાવો, પણ હિન્દીવાળા સાલા સપોર્ટ તો આપે, તો પછી ગુજરાતી છીએ તો આપો તમે થોડો ઝાઝો સપોર્ટ. અને ફટાફટથી વધારે નથી ઈચ્છા રાખતી, પણ 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરી દો. તો હર હર ભોલે નમઃ શિવાય. આપણે આપી દઈએ બિલ્લીને પાણી અને નળી અહીંયા રાખી દઈએ છે. તો આજે છે ને વાતાવરણ એટલું મજા આવે એવું છે ને, સરસ મજાનું, બહુ સરસ વાતાવરણ છે. આમ વાદળ વાદળ છે અહીંયા. અને અહીંયા જો બધું પાણી બાણીથી સરસ ક્લીન કરી દીધું છે. સાવણાથી ધોઈએ ને ત્યારે જ મજા આવે. ત્યાં સુધી ખુરશી ને બધું. અને હવે રસોઈની તૈયારી કરવાની છે, તો વિડીયોમાં જોડાયેલા રહ્યો તમે. આગળ હવે શું કરીએ છીએ આગે આગે देखा जाएगा क्या होगा। तेरा कालिया तो सब्जी में क्या आया है पहले वो देख लेते हैं, बाद में खाना पकाएंगे।
तो सब्जी में आया है सकरिया। आज मेरे पापा सकरिया लेके आए। और इसमें क्या है? गाजरिया, सकरिया और गाजरिया। और ये क्या है? ये भी लेके आए हैं સુરણ। મને સુરણ છે ને બિલકુલ ન ભાવે, પણ આ શાક જસુને એટલું બધું ભાવે ને તો એણે મંગાવ્યું. જો એને એક માટે જ થાય એટલું જ છે. આપણને સુરણ બુરણ ખાતા જ નથી. તો શાક બનાવવાનું છે સકરિયા બટેટાનું શાક ને બાજરાના રોટલા. ચાલો ફટાફટ. તો જો આ બટેટા છે એનું આપણે કટિંગ ચાલુ કરી દીધું છે. સકરિયા અને બટેટા બે મિક્સ કરી દઈએ એટલે સારું લાગે. મને તો ભાવે સકરિયા બટેટાનું શાક, કારણ કે બે પાંચ પડ્યા છે ને અને બે પાંચ બટેટા પડ્યા તો બે સચવાઈ જઈશું અને આપણું શાક બની જાય. અને બાજરાના રોટલો પછી આજો ગરમરે થઈ ગઈ છે. ગરમર 2-3 દિવસથી હવે ખાઈએ છીએ, થોડી કડવી લાગે છે પણ તોય હવે ચાલે છે અત્યારે તો. ગરમર ચમચી લગાડવી પડશે. સરસ થઈ ગઈ છે. કેવી છે? મસ્ત મજાની. અને હલાવતી રહેવી પડે હો, પછી નહીંતર પોચી પડી જાય. થોડીક થોડીક કડવી લાગે છે. તો ગાઈસ અત્યારે છે ને 5 વાગી ગયા ને આપણે આ પાટલો લેવાનો છે અને છે ને ઘઉં સાફ કરવાના છે. ઘઉં તો આ લઈ લઈ બેસવા માટે. સરસ પવન આવે છે અહીંયા ફળિયામાં, એટલે અહીંયા ફળિયા વચ્ચે આપણે ઘઉં સાફ કરવા છે. છે ને હવે નવા આવશે એટલે આપણે ટીપડા ખાલી કરી લેવાના છે. આટલા ઘઉં તપાવવા મૂક્યા છે 2 દિવસથી, તો હવે આજે આનો અંત લાવી દેવાનો છે પીસીને લોટ. ઊભા રહેજો, લેતી આવું છું.
જો આ છોકરાઓ બધા સાયકલ જો ખાડામાં નાખી. ઓય બાપા, એક પછી એક ગયા હો બધા, માર માર ગયા. આ બે તો રહી ગયા. પડશો હો તમે એમાં. એ એક્સિડન્ટ થઈ ગયું. જો ગયા. ઓય ઓય, એક પડ્યો આ. જો આ છોકરા માનતા નથી તો આવી જાય. તો ગાઈઝ, અત્યારે છોકરાઓ બધા છે ને સાયકલ લઈને નીકળી ગયા છે રમવા. ના પાડી તો આમાં હલાવ્યું. જો પાણી કેવું ડોળું કરી નાખ્યું. કેવી ગંગા વહે જ કે નહીં. અમારે હરિદ્વાર જવાની જરૂર નથી, કારણ કે આ છે ને ચોખ્ખું પાણી કુવાનું જાય છે. આટલો ડબ્બો ભરાઈ ગયો, થોડોક હવે ગળાઈ જાય ને એટલે પછી પૂરું બાયણું બંધ કરવું પડે. અવાજ એક કલાકથી લુંગી હતી. ક્યાં આવી ગયા હતા? ભગવાન મંગલ ભવન બતાવે.
ઉદાભાઈ પાસે ગયો છું મામા.
કે લેર કર.
બે કરું સા પાય.
ક્રિશ પાસે જવાનું જોઈ વાડીમાં બેઠો જ, પણ મારું એક ચીંધું કામ નથી કરતો. આપણે એક જ કામ એને ચીંધ્યું હોય ને કે બાર આ વસ્તુ કરવાનું છે, તો એક એટલે એક પણ ચીંધ્યું કામ નહીં. તું એ ક્યાં હોસ્ટેલમાંથી આવતો રહ્યો અહીંયા? આ લોકો આને હું બસ. અને આ શેતાન જો હુઈ ગયો છે, એના અહીં પગેથી ખેંચવાનો છે. આ મેન છે ગેંગનો, ગેંગસ્ટાર છે. અને રક્ષિત, તું કેમ આમાં ભળી ગયો? બીજું તો કે હાલો હાલો નીકળો, ચીંધું કામ કરો. વાડીમાં એવું બે ગયા તે
કોણ છે આને જવાનું?
જાય ક્યાંથી? ક્રિશ, તને કહું છું, આને કેને શ્રેય કંઈક ચીંધું કામ કરે.
હું
એક કામ નથી કરતો.
શું કાકા
હમણાં અહીંથી નીકળ્યા.
સાંભળો છો?
નહીં. તો ગાઈસ, અત્યારે 7 વાગી ગયા છે અને બસ જો આજના દિવસમાં આટલું કામ કર્યું, કારણ કે ઘઉંનો લોટ 2 દિવસથી ખલાસ થઈ ગયો હતો. એટલે પહેલાં તો એ સરસ મજાનું આજે મારે કામ થઈ ગયું છે. અને કૃષ્ણ 4-5 દિવસથી જે કામ ચીંધ્યું છે એ પોતે કરતો નથી. તમે આગળ વિડીયોમાં જોયું ને, જો કેવા અત્યારે ભાઈબંધ દોસ્તાર બધા બેસી ગયા છે. તો છોકરાઓને વેકેશન પડે એટલે એ આપણું કામ ક્યારેય કરે નહીં. જો કે તમારા ઘરે બધાને આ પ્રોબ્લેમ હશે જ, કારણ કે માંડ છૂટા થયા હોય ભણી ભણીને. તો બસ તમે અહીં સુધી મારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને બસ આવી રીતે જ મને સપોર્ટ કરતા રહેજો. અને અહીંયા આપણે વિડીયોને એન્ડ પણ કરી દઈએ છીએ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. ચાલો ફરી પાછી મળું છું નવા દિવસ સાથે, નવા ઉમંગ સાથે, જોશ સાથે. આવતીકાલે ફરી મળું છું. બાય બાય, જય મહાકાલ. દ્રોણેશ્વર ગુરુકુળથી આવે છે. તો જો બસ હમણાં ટૂંક સમયમાં આવે તો વિડીયોમાં જોડાયેલા રહ્યો, તમને પણ દર્શન કરાવી દઈ. સ્વામિનારાયણ.
ત્વમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. નિજાશ્રિતાર્થં સકલાર્તિહંતા સ્વધર્મ ભક્તિ કૃષ્ણ કૃષ્ણ મહારાજની સ્વામી. જય ભગવાન.
લે ભાઈ, આરતી લઈ.
નામે શરણ સરોજ તમારા વંદો કર જોડ.
કર જોડી ચરણે શીશ ધર્યાથી
દુઃખ નાખ્યા છોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુલ તનુધારી પામર પતિત ઉધારાય ગણિત નર નારી નિત્ય નિત્ય નવતમ
લીલા કરતા અવિનાશી.
68 તીર્થ ચરણે કોટી ગયા કશ પુરુષોત્તમ પ્રગટનો જય દર્શન કાલ કર્મથી છૂટી કુટુંબ સહિત તસે અવસર કરુણા
કરશે. નિધિ કરુણા બહુ કીધી.
મુક્તાનંદ.
હાલો ભાઈ, સ્વામિનારાયણ ભગવાનની આરતી ઉતારી ક્રિશભાઈ.